કૃષ્ણ કનૈયા લાલ કી જે. મારો કીર્તન ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ વગાડવાનું ભૂલશો નહીં. હવે જન્મ નથી લેવો ગંગા મૈયા હવે જન્મ નથી લેવો. હવે જન્મ નથી લેવો ગંગા મૈયા હવે જન્મ નથી લેવો. નવ નવ માસ મને ઓદરમાં રાખ્યો, નવ નવ માસ મને ઓદર રાખ્યો. જલમ થયો ને ગોળ પાયો ગંગા મૈયા હવે જન્મ નથી લેવો. જન્મ થયો ને ગોળ પાયો ગંગા મૈયા હવે જન્મ નથી લેવો. છ છ દિવસે રે મારી છોટી રે કરી, છ છ દિવસે રે મારી છોટી રે કરી. સૂતરને તાતણે બંધાણો ગંગા મૈયા હવે જન્મ નથી લેવો. સૂતરને તાતણે બંધાણો ગંગા મૈયા હવે જન્મ નથી લેવો. સવા મહિને રે મને પારણીએ પોઢાડ્યો, સવા મહિને રે મને પારણીએ પોઢાડ્યો. હાલતા ને ચાલતા દોરી ખેસી ગંગા મૈયા હવે જન્મ નથી લેવો. હાલતા ને ચાલતા દોરી ખેસી ગંગા મૈયા હવે જન્મ નથી લેવો. પાંચ મહિને મને બેસતા શીખવાડ્યું, પાંચ મહિને મને બેસતા શીખવાડ્યું. બેસતા હું પસતાયો ગંગા મૈયા હવે જન્મ નથી લેવો. બેસતા હું પસતાણો ગંગા મૈયા હવે જન્મ નથી લેવો. વરસ થયું ને મને ચાલતા શીખવાડ્યું, વરસ થયું ને મને ચાલતા શીખવાડ્યું. બેસતા ચાલતા હું પડી ગયો ગંગા મૈયા હવે જન્મ નથી લેવો. ચાલતા હું પડી ગયો ગંગા મૈયા હવે જન્મ નથી લેવો. 5 વર્ષે મને ભણવા બેસાડ્યો, 5 વર્ષે મને ભણવા બેસાડ્યા, ગુરુના વસને બંધાણો ગંગામૈયા હવે જન્મ નથી લેવો. ગુરુના વસને બંધાણો ગંગામૈયા હવે જન્મ નથી લેવો. 20 વર્ષે રે મારા લગ્ન લીધા, 20 વર્ષે રે મારા લગ્નિયા રે લીધા, સંસારના દોરડે બંધાણ ગંગામૈયા હવે જન્મ નથી લેવો. સંસારના દોરડે બંધાણો ગંગામૈયા હવે જન્મ નથી લેવો. 60 વર્ષે મારે ગઢપણ આવ્યું, 60 વર્ષે મારે ગઢપણ આવ્યું, ખૂણામાં ખાટલી ઢળાઈ ગંગામૈયા હવે જન્મ નથી લેવો. ખૂણામાં ખાટલી ઢળાઈ ગંગામૈયા હવે જન્મ નથી લેવો. 70 વર્ષે રે મારે મૃત્યુ રે આવ્યું, 70 વર્ષે રે મારું મૃત્યુ રે આવ્યું, વાસની પાલખી બંધાણી ગંગામૈયા હવે જન્મ નથી લેવો. વાસની પાલખી બંધાણી ગંગામૈયા હવે જન્મ નથી લેવો. 12 દિવસે રે મારી ક્રિયા ઉજવાણી, 12 દિવસે રે મારી ક્રિયા ઉજવાણી, જમવામાં મીઠાઈ જમાડી ગંગામૈયા હવે જન્મ નથી લેવો. જમવામાં મીઠાઈ જમાડી ગંગામૈયા હવે જન્મ નથી લેવો. વરસ થયું ને મારી તિથિ ઉજવાણી, વરસ થયું ને મારી તિથિ ઉજવાણી, ત્રણ ત્રણ વર્ષે મને શ્રાદ્ધમાં ભેળવ્યો, ત્રણ ત્રણ વર્ષે મને શ્રાદ્ધમાં ભેળવ્યું, નેવે બેસીને જમાડ્યો ગંગામૈયા હવે જન્મ નથી લેવો. નેવે બેસીને જમાડ્યો ગંગામૈયા હવે જન્મ નથી લેવો. પછી મને ભૂલી ગયા ગંગામૈયા હવે જન્મ નથી લેવો. પછી મને ભૂલી ગયા ગંગામૈયા હવે જન્મ નથી લેવો.
હવે જન્મ નથી લેવો ગંગામૈયા હવે જન્મ નથી લેવો. કૃષ્ણ કનૈયા લાલ કી જય. મારું કીર્તન ગમે તો લાઈક કરો, શેર કરો, બેલ વગાડવાનું ભૂલશો નહીં.